જો મિત્રો, આપણે ભેંસો ચારીએ છીએ. હમણાં ગાયો ને ભેંસો છોડી છે ચરવા માટે. ચારો પાણી ઘણું બધું છે અહીંયા અને દમણની કાંઈ આવી મોજ છે ભાઈ. તમે બધા કેમ છો? મજામાં છો? આવા કઈ ડુંગરા છે ને તળાવ છે મોટું, આપણે ભેંસો ચારા છે. તમારી બાજુ ખડ ને વરસાદ પાણી કેવા છે થોડું કહેજો કોમેન્ટમાં. અમારે તો કંઈક આવું છે ડુંગરમાં.